મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખી અને પશ્ચિમ રેલવે દ્વારા દાહોદ રેલવે સ્ટેશન ખાતે હવે બે વિશેષ ટ્રેનોને વધારાનું સ્ટોપેજ અપાયું. આ તારીખ 24/10/2025 શુક્રવારના રોજ રાત્રે 8 કલાકે રેલવે તંત્ર દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ રેલવે સ્ટેશન પર બે ટ્રેનોનું વધારાનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. મુસાફરોની સુવિધાઓને ધ્યાનમાં રાખી અને પશ્ચિમ રેલવે દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં દાહોદ રેલવે સ્ટેશન પર હવે બે વિશેષ ટ્રેનો વધારાનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. પ્રવક્તા દ્વારા જણાવ્યું અનુસાર Bandra terminus Ludhiana special train, Ludhiana Bandra terminus special, Mumbai central Shakurbasti special અને શાકુરબસ્તી મુંબઈ સેન્ટ્રલ સ્પેશિયલ ટ્રેનને જે દાહોદ ખાતે સ્ટોપેજ આપવામાં આવી છે, જેમાં ટ્રેન નંબર 09097 બાંદ્રા ટર્મિનલ લુધિયાણા સ્પેશિયલ, આ ટ્રેન 26 ઓક્ટોબર 2025થી બાંદ્રા ટર્મિનસથી શરૂ થઈ અને મુસાફરી દાહોદ રેલવે સ્ટેશને સવારે 5:25 કલાકે પહોંચશે અને 5:27 કલાકે રવાના થશે. તેમજ train number 09098 Ludhiana Bandra terminal special train, જે 28 ઓક્ટોબર 2025થી લુધિયાણાથી શરૂ થઈ અને મુસાફરી દાહોદ રેલવે સ્ટેશન ખાતે રાત્રે 11:53 આવશે અને 53:55, 11:55 રવાના થશે. તેમજ ટ્રેન નંબર 09003 મુંબઈ સેન્ટ્રલ શાકુરબસ્તી સ્પેશિયલ, જે 25 ઓક્ટોબર 2025થી મુંબઈ સેન્ટ્રલથી શરૂ થશે અને મુસાફરીમાં દાહોદ સ્ટેશને સાંજે 5:48 રોકાશે અને 5:50 કલાકે રવાના થશે. તેમજ ટ્રેન નંબર 09004 શાકુરબસ્તી મુંબઈ સેન્ટ્રલ સ્પેશિયલ, જે 26 ઓક્ટોબર 2025થી શાકુરબસ્તીથી શરૂ થતી મુસાફરીમાં દાહોદ રેલવે સ્ટેશન ખાતે રાત્રે 12:31 પહોંચશે અને 12:33 કલાકે રવાના થશે.